અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી બસેરા ગરબાનું ભવ્ય આયોજન થશે. આ ગરબા નાઇટને અમદાવાદની મોસ્ટ પ્રીમિયમ ગરબા તરીકે ઓળખવામાં આવે છે અને દસ દિવસ સુધી ગુજરાતના જાણીતા કલાકારો ગરબાને ગુમાવશે. મહત્વની વાત કરવામાં આવે તો મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબા યોજાશે. અમદાવાદનો સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબા આયોજકો ગુજરાતના ખેલૈયાઓને ગરબે ગુમાવવા સજ્જ બની રહ્યું છે. બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેરા ફાર્મમાં ગરબા યોજાશે. નવરાત્રિને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી છે ત્યારે ખેલૈયાઓમાં ત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રિ એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રિની તૈયારીઓ તેજ કરી દીધી છે. અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબાનું આયોજન કરવામાં આવનાર છે. આ સમગ્ર આયોજન Akshay Advertising દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે. અહીં ટ્રેડિશનલ ફોક સિંગર અને સોફ્ટ મ્યુઝિક સિંગરના તાલ પર સૌ અમદાવાદીઓ ગરબે ઝૂમશે. દસ દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાલ પર અમદાવાદીઓને ગરબે ઝુમાવશે. આ કલાકારોમાં પ્રથમ દિવસે Kaushik Bharwad, બીજા દિવસે Dharti Solanki, ત્રીજા દિવસે મેહુલ વિસનગર, ચોથા દિવસે કાજલ ડોડિયા, પાંચમા દિવસે ગોપાલ ભરવાડ, છઠ્ઠા દિવસે Madhuri Barot, સાતમા દિવસે જાગૃતિ ચૌધરી, આઠમા દિવસે રૂપલ ડાભી, નવમા દિવસે જયકર ભોજક, ભૈરવી ભોજક તેમજ દસમા દિવસે જેડી પ્રજાપતિ જેવા કલાકારો ગુજરાતના ખેલૈયાઓને ગરબેમાં ઘુમાવશે.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, કે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
અ, રાસ રાત્રિ બસેરા પ્લા- પાર્ટી પ્લોટમાં આયોજન થઈ રહ્યું છે અને ગયા વર્ષે પણ ખૂબ સારું આયોજન હતું. આ વર્ષે રાસ રાત્રિમાં રાસ મંડળી અને રાસ ગરબાનું આયોજન કર્યું છે અને આ વર્ષે નવરાત્રિમાં એક મારું સરસ મજાનું સોંગ આવે છે, જેની બે લાઈન અહીંયા તમને સંભળાવું. ઓ મારી વાલી રે, ગરબે રમીશું ને આખી રાત ઝૂમશું. તો મારી સાથે ગરબે ઝૂમવા માટે, રમવા માટે આ બધા રેડી છો ને? જય માતા.
રજૂ કરતો તો નવી નવી, એમ મારી દીકરી પણ નવી નવી આઈટમો રજૂ કરશે. ત્રણ તાળીમાં અ, સનેડો ને એ બધાની થી અલગ કંઈક રજૂ કરશે, જે સરપ્રાઇઝિંગલી રહેશે. એ ચાલુ નવરાત્રીમાં જ તમને જોવા મળશે.
ખાસ કરીને આ વખતે આપણી નવરાત્રી ગોવામાં છે અને દીકરી ગુજરાતમાં છે, તો બંનેના.
કોમ્બિનેશન વચ્ચે શું ગુજરાતને પીરસવાનું છે, તમે શું ઝડપી રહ્યા છો?
હા, ત્યાં શું પીરસશો ને અહીંયા શું છે અને કોની જીત થશે?
શું કે
હું કોમ્પિટિશન નહીં કરું, કારણ કે મારી દીકરી મારો વારસો છે અને અક્ષયભાઈ અને કુલદીપસિંહ જેવા મિત્રોને આ વખતે અમે મારી દીકરી સોંપી છે કે જોરદાર પરફોર્મ કરે. અને ઓર્ગેનાઇઝેશન એ એટલું સુંદર કરી રહ્યા છે, કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે, પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે, એવું નથી. આમાં અક્ષયભાઈને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ, અમારે લિમિટેડ પાસ વેચશું, પણ આયોજન, સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું. તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો, જેમાં કૌશિકભાઈ ભરવાડ બહુ સુંદર ગાયક છે, Dharti Solanki બહુ સુંદર ગાય છે, મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે. મારીને જો એ નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ બહુ એટલા ના હોય, એટલે હું ત્યાં બંગાળી, મલયાલી, મરાઠી, પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું. હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજમાં હું ગાઈ શકું છું, તો હું ત્યાં ગાઈશ. મારી દીકરી બસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અને બધી પબ્લિકને અમારું ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા આપ પધારો.
એક ગુજરાત એક ગીતમાં અને સિંગર તરીકે મોટું નામ યુવાઓમાં, તો એમના મુખેથી એક પંક્તિ ના હોય અને યુવાઓ.
આપ પણ ગાઈ શકો છો જોડે. Single okay, rolling.
ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત.
જોગ માયાને સંગ નર્યો નિસરે ઉમંગ, રમે જોગણીઓ સંગ નર્યો નિસરે ઉમંગ, માએ પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે, કે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
સૌ પ્રથમ તો અમારે રાસ રાત્રિ ગરબાના આયોજનની વાત કરીએ તો લોકેશનમાં જે બસેરા પાર્ટી પ્લોટ છે, જે માત્ર કર્ણાવતી ક્લબથી માત્ર દસ મિનિટના અંતરે આવેલો પાર્ટી પ્લોટ છે, જેની અંદાજિત કેપેસિટી સાતથી આઠ હજાર પબ્લિકની છે અને એની જે લોન એરિયા છે પંચોતેર હજાર સ્ક્વેર ફીટ છે. અપાર્ટ ફ્રોમ લોન એરિયા ત્યાં આપણે સરસ મજાનું પાર્કિંગની સુવિધા આપણે રાખેલી છે, જેમાં વીવીઆઈપી અને વીઆઈપી પાર્કિંગની સુવિધા અલગ રહેશે. અને અમદાવાદના જે ટોપ ટેન જે ડેકોર એજન્સી છે, જે અમારું ડેકોરેશનનું કામ સંભાળી રહી છે. અને આપ શ્રી સૌ જાણો છો કે કલાકારોમાં કૌશિકભાઈ ભરવાડથી લઈને ભૈરવી ભોજકથી લઈને સૌથી ગુજરાતના ટોપમોસ્ટ કલાકારો અમારા ગરબામાં પરફોર્મ કરવાના છે. અને કોરોના પછી છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે ગરબા અને મંડલીનો જે કન્સેપ્ટ છે એ અમે આ વર્ષે ખેલૈયાઓને મન મૂકીને નાચવા મળે, ગરબા ગાવા મળે, એના માટે થઈને અમે ગરબા પ્લસ મંડલીનું અમે આયોજન પણ કરેલું છે.
નિયમથી ભીડભાડ.
કઈ રીતની વ્યવસ્થા?
ભીડભાડની વાત કરીએ તો અમારા જે ગરબા છે, અમારી ટેગલાઇન જ છે કે અમદાવાદના સૌથી પ્રીમિયમ ગરબા. અમારા ગરબાની કેપેસિટી સાતથી આઠ હજાર છે, પણ અમે એનાથી પચીસથી પાંત્રીસ ટકા ઓછું ક્રાઉડ અમે ફૂલ કરીશું અને અમારે એટલું જ એ પ્રમાણમાં જ અમે ટિકિટનું સેલિંગ બી અમે એટલું ઓછું કરી અને બને ત્યાં સુધી ખેલૈયાઓને બહુ ભીડભાડ ના થાય અને સરસ રીતે, અનુકૂળ રીતે રમી શકે એ રીતનું અમારું આયોજન છે.
આ વખતે કોઈ ખાસ થીમ કે આકર્ષણ રહેવાનું?
સોરી,
આ વખતે કોઈ થીમ કે કોઈ આકર્ષણ ખાસ રહેવાનું કે આયોજન?
આકર્ષણમાં એવું છે કે આકર્ષણ તો અમારું ડેકોરેશન જ છે. જો તમે અત્યારથી બધું અમને પૂછી લેશો તો ખેલૈયાઓને કોઈ મજા નહીં આવે, પણ એવું સમજી લો કે અમદાવાદના જે ટોપ પાંચ જે ગરબાના ડેકોરેશનના જે સ્પોટ છે એમાં અમારું આ બસેરા આ વર્ષે રહેશે.
એક અગત્યનો.
રથ ગજેન્દ્ર તુરંગીયુક્તમ લક્ષ્મી સદૈવ સુમુખી પ્રદદાતિ શંભુઃ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર હર.
કલાકારો પણ ઉત્સાહી હોય છે કે ભાઈ ક્યારે નવ દાડા આવે ને, કે કે એક સડનલી બે ત્રણ મહિનાની ઓફ સિઝન આવી હોય, લગ્ન સિઝન છેલ્લે ચૈતર વૈશાખની પૂરી થાય, પછી ચોમાસામાં વરસાદની સિઝન. સૌ સ્નેહજનો, મિત્રો, બે માતાઓ, ભાઈઓને નવરાત્રિ વિશે અને કાર્યક્રમ વિશે કંઈક આપણી વાણીમાં કંઈક શબ્દો છે. તાલી પાડો ભાઈ જયકરભાઈ ભોજક માટે. ખૂબ ખૂબ આભાર કે આપણને ભૂમિપૂજનના અવસરના કાર્યક્રમમાં એમના સુર સાથે આપણને આનંદ કરાયો. અને એવું કહેવાય છે ને કે ભાઈ એક એવા મુખ્ય આગેવાન હોય એક.
ધીરે એવું પડવેથી પહેલું માનું નોરતું ધીરે, મને બેંકે તારો ઉપવાસ, અમારી આશા જીરા ગરબે રમે ઓ ધીરે.
હા, હજુ પણ અમારા સૌ મહેમાનો, સ્નેહીજનો, મિત્રો હોય હોલની બહાર તો મારો અવાજ સંભળાતો બધાએ પોતાનું સ્થાન ગ્રહણ કરજો, કેમ કે સૌ માનવંતા કલાકારો.
દલડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. Thank you, આભાર, જય માતાજી.